તો જય માતાજી મિત્રો, તો આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે ને આખા ગામમાં લાઇટો ગોઠવી નાખી છે. તો મિત્રો, તો લાઇટો
ગામમાં આવી ગયા છે.
તો વાળો આપણે લાઇટો ગોઠવી નાખીને આખા ગામમાં નજારો બતાવવાનો છે. તો આપણે એ નજારો જોજો અને વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો. તો આપણે બતાવવાનો છે. ચલો ગાઈસ, ભાળો આપણે નહેરનો નજારો. ભાળો ભાળો લાઇટો ગોઠવી છે મિત્રો. આટલા તો નહીં દેખાય મિત્રો. ભાળો આપણે નહેરનો નજારો. આ ભાગમાં ભાળો સરસ મજાની લાઇટો ગોઠવી છે. આપણે કોરે મરે બતાવવાની છે. વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો. ભાળો મિત્રો, આખા ગામમાં લાઇટો ગોઠવી છે મિત્રો. ભાળો મિત્રો, ભાળો આ આયોજન રાખેલું છે હોય મંડપનું બધું. તો ગાઈસ ભાળો આપણે આ મહાદેવનું મંદિર છે. તો આપણે નેસી નિહારવાના છે. ભાળો અમે કરીએ ભાળો મહાદેવનું મંદિર છે મિત્રો. આપણે લાઇટો ફાઇટો ગોઠવી છે સરસ. હો ભાળો મિત્રો, મિત્રો ભાળો, સરસ મજાનું વધેલું છે ભડત ગામમાં, ભડત નગરી. ભાળો નકળંગ ભગવાનનું મંદિર મિત્રો. તો મિત્રો ભાળો, આપણા નકળંગ ભગવાનના મંદિરે આવી ગયા તો આપણે મય નજારો બતાવવાનો છે, તો કેવો તો આપણે બતાવો હેડો. તો મિત્રો ભાળો, તાળું વાકેલું છે હાલ, તો આપણે મસી બતાવવાનો છે, તો વિડીયો ભાળજો. તો મિત્રો ભાળો, મસી વાકેલો છે ગેટ, એટલે આપણે અહીં મહાદેવના મંદિરે જવાનું છે. તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો ને આપણે મહાદેવનું મંદિર બતાવવાનું છે. તો મિત્રો ભાળો, આપણે વડસી અહીં ગામમાં જઈ રહ્યા છે. આ ભાળો, આપણે લાઇટોનું બધું બતાવ્યું છે તમને. ભાળો મિત્રો, ફૂલ એચટી કરીએ. આપણે છેલ્લાનો નજારો બતાવી નાખો, છેલ્લા ભાગનો ભાળો. આપણે આ ભાગમાં બતાવીને આ ગામનો ભાળો. ઓ વસ્તી ખૂબ બધી છે મિત્રો ભાળો. બરાબર ખબર છે મોટા ભાઈ. આજે ભાળો મહાદેવનું મંદિર. ભાળો મિત્રો, વસ્તી ખૂબ બધી આવી છે. તો મિત્રો ભાળો, આપણા મહાદેવના મંદિરે આવી ગયા તો આપણે મને બતાવવાના છે મહાદેવના મૂર્તિ, તો આપણે એ લાવી છે બતાવો, તો આપણે બતાવો. આ છે મહાદેવની મૂર્તિ ભાળો આપણે.
આ જુઓ ભાઈ. તો મિત્રો ભાળો, આપણે આવી ગયા છેલ્લા ભાગે. આ છેલ્લો ભાગ છે ભાળો. આ ભાળો ઊંચું જેવું લાગે. બસ બસ.
હા, ના, હું ભાષણ આલું, પણ મને તો શરમ ના આવતી ભાઈ ગતું. આખો કવર ના સેટ થાય ભાઈ. ટ્વેલ્વ ને પ્રો મન છે સેટ ના થાય, બેહાડું ભાઈ.
ફોટો બતાવવાનો છે આપણે આ જે હશે એ બધું. તો ગુરુ મહારાજનો ફોટો બતાવવાનો છે, તો આપણે ગામમાં બતાવવાનું છે બધું ભાળો. તો વિડીયો ઠેઠ સુધી જોતા રહેજો.
નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો અમારી news channel.
Oh my God, ये तो फेमस है।
તો મિત્રો ભાળો, આપણે ભડત નગરી આવી જાય એટલે ભડત ગામમાં ને આપણે ભાળો ગામનું. તો મિત્રો ભાળો, અમારા ગામમાં કેવું બધું છે તો ભાળો આપણે ઠેઠ બતાવવાનું છે સ્ટેજ પર. તો મિત્રો ભાળો, પેલી છેલ્લા ભાગે આપણે વસ્તી ઘણી બધી છે આ ભાગમાં. ને મિત્રો તો મિત્રો કલાકાર આવવાના છે, બે કલાકાર, ને કલાકારના નામ કોમેન્ટમાં લખશો પર આપણે, તો તમે ભાળી લેજો. એક કાજલબા ઝાલા આવવાના છે ને મિત્રો બીજા આવવાના છે, તો આપણે બતાવવાના છે વીડિયો. તો વિડીયો ઠેઠ જે જોતા રહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. તો મિત્રો આપણે છેલ્લા ભાગનો એટલે આ ભાગનો નહોતો બતાડ્યો આપણે, તો આ ભાગનો ભાળો મંડપ ને બધું ગોઠવી ગયું છે ને મંડપ પણ વધાઈ ગયું છે. તો મિત્રો ભાળો, આ ભાગમાં આપણે આ મંડપનું બધું બધેલું છે, તો આયોજન રાખેલું છે ભાળો. તો આપણે મોજન બતાવવાનું છે બધું, તો વિડીયો ઠેઠ જોતા રહેજો. તો મિત્રો ભાળો, આપણે આ મંડપના અંદર આવી ગયા છે. તો મિત્રો ભાળો, આ ભાગમાં જબર બાજુ છે મંડપ ને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. ભાળો મંડપ સારું બધું છે ને આયોજન ધૂમધામથી કરવાનું છે. એટલે મિત્રો તો આપણે વિડીયો બધા બતાવવાના છે તમને મહાદેવનું. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. તો આપણે ભાળો આ ભાગમાં તો બતાડી નાખ્યું હતું, ખાલી આ ભાગમાં એ બતાડી નાખવા આપણે. તો મિત્રો ભાળો, પેલી ભાગમાં પેલા ખેતરમાં પેલી મકા ને રહોડાનું આયોજન રાખેલું છે, તો એ મકા રહોડાનું છે બધું મંડપનું બધું બધેલું છે. તો આપણે આટલો વિડીયો સમાપ્ત કરી રહ્યો છે. એટલે વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.